સો હેલો ગાઈસ, આજે આપણે અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસના જે currentaffair કવર કરેલા તો એના આપણે ક્વેશ્ચન આન્સર કવર કરશું. તો અગિયાર જાન્યુઆરી આપણે ટોટલ તેર જેટલા કવર કરેલા ટોપિક. ઓકે, કયા કયા ટોપિક હતા? તો રાષ્ટ્રવ્યાપી કેસલેસ સારવાર, આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, શાસ્ત્રીય ભાષા અને બાકીના બધા ટોપિક છે તેને પણ આપણે ડિટેલમાં કવર કરેલા. તો આજે આપણે એના રિલેટેડ ક્વેશ્ચન જોઈશું. ઓકે, તો સૌપ્રથમ ટોપિક હતો માર્ગ અકસ્માત પીડિતો માટે કેશલેસ સારવાર યોજના. તો કયા મંત્રાલયે માર્ગ અકસ્માત પીડિતો માટે દેશવ્યાપી કેશલેસ સારવાર પહેલની શરૂઆત કરી છે? આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય, નાણાં મંત્રાલય, માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રાલય કે ગૃહ મંત્રાલય? તો આનો આન્સર શું આવશે? તો કે માર્ગ અને પરિવહન જે ધોરીમાર્ગ મંત્રાલય છે તો એના દ્વારા જે છે આ પહેલની શરૂઆત કરવામાં આવી છે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો માર્ગ અકસ્માત પીડિતો માટે કેશલેસ સારવાર યોજનાનો મુખ્ય લાભ શું છે? તો તે જે છે મફત વાહન વીમો પ્રદાન કરે છે, તે સારવારના ખર્ચમાં આવરી લઈને નાણાકીય રાહત આપે છે, તે મફત ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ પાઠ પ્રદાન કરે છે અને તે ટ્રાફિકની ભીડને ઘટાડે છે. તો આનો આન્સર શું આવશે? તો આનો આન્સર છે તે જે છે એક રીતે સારવારના ખર્ચને આવરી લઈને જે છે નાણાકીય રાહત આપવાનું કામ કરતો હોય છે. ઓકે, તો આ બધાને ખબર જ છે. આગળ વાત કરીએ તો આ જે છે એક રીતે આ સ્કીમની અંદર શું જોઈ લો આપણે, તો કે એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયા જે છે જ્યારે એક્સિડન્ટ થયું હશે તો તેના સાત દિવસની અંદર જે છે મતલબ સાત દિવસનો જે ખર્ચ કાઢવા માટે જે છે એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયા આપવામાં આવશે. ઓકે, પછી હિટ એન્ડ રનનો કેસીસ હતી તો એના પરિવાર મૃતજનો છે એક રીતે મૃત લોકો મતલબ મૃત્યુ સોરી મૃતકના જે પરિવારો છે એમને એક રીતે બે લાખ રૂપિયા જે છે પ્રોવાઈડ કરવામાં આવશે. તો આ વસ્તુ પણ આપણે જોઈ લો. કે ત્યારબાદ આપણે આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની વાત કરેલી. તો આ જે છે સ્કીમ તો એ જે છે કયા મંત્રાલય હેઠળ કામ કરે છે? ઓકે, તો નાણાં મંત્રાલય, ગૃહ મંત્રાલય, આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય કે ગ્રામીણ વિકાસ મંત્રાલય? તો આનો આન્સર શું આવશે? તો કે આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય હેઠળ જે છે એક રીતે આ સ્કીમ ચાલે છે. ઓકે, આગળ વાત કરીએ તો પ્રતિ વર્ષ કુટુંબ દીઠ આરોગ્ય સોરી આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના છે એના દ્વારા આપવામાં આવતું જે નિર્ધારિત લાભ કવર કેટલું છે? એક લાખ રૂપિયા, બે લાખ રૂપિયા, પાંચ લાખ રૂપિયા કે દસ લાખ રૂપિયા? તો આનો આન્સર શું આવશે? તો આપણે જોઈ લો કે પાંચ લાખ રૂપિયા જે છે પ્રતિ પરિવાર દીઠ જે છે આપવામાં આવતો હોય છે. ઓકે, હવે પહેલાં શું હતું કે કુટુંબમાં જે છે એક રીતે પાંચ લોકોને જે છે એક રીતે કવર કરવામાં આવતા હતા, પણ ત્યાર પછી જે છે જે કુટુંબમાં ગમે એટલા વ્યક્તિઓ જે છે તે બધા લોકો માટે એક રીતે વર્ષ દીઠ પ્રતિ વર્ષ દીઠ એક કુટુંબ દીઠ જે છે પાંચ લાખ રૂપિયાનું એક રીતે કવર પ્રોવાઈડ કરવામાં આવે છે. ઓકે, આ બધું ખબર જ છે આપણને. ઓકે, આની અંદર આન્સર પણ રહી ગયો છે, સોરી. ઓકે, તો જે Ayushman Bharat National Health Authority જે છે એક રીતે કઈ સ્તરની આપણે ભૂમિકા ભજવે છે? તો રાજ્ય રાષ્ટ્રીય સ્તરની જે છે એક રીતે અમલીકરણ એજન્સી તરીકે કામ કરે છે. ઓકે, આગળ વાત કરીએ ભારતીય ભાષા સોરી ભારતમાં જે છે શાસ્ત્રીય ભાષાઓ. તો શાસ્ત્રીય ભાષાની જ્યારે આપણે વાત કરીએ છીએ તો સૌપ્રથમ ક્વેશ્ચન છે કે ભારતમાં જે શાસ્ત્રીય ગણાતી ભાષા છે એના માટે લઘુત્તમ રેકોર્ડ કરેલા જે ઇતિહાસ કેટલો હોવો જોઈએ? પાંચસોથી એક હજાર વર્ષ, એક હજારથી પંદરસો વર્ષ, પંદરસોથી બે હજાર વર્ષ કે બે હજારથી પચીસો વર્ષ? તો આનો આન્સર શું આવશે? તો કે આન્સર આવશે આનો સી. ઓકે, પંદરસોથી બે હજાર વર્ષ સુધી જે છે એક રીતે એનો એક રીતે ઇતિહાસ હોય છે. ઓકે, આની અંદર આપણે ટોટલ ચાર શરતો જોઈ લઈએ. કે ત્યારબાદ.
ભારતમાં જે છે શાસ્ત્રીય દરજ્જો મેળવનાર પ્રથમ ભાષા કઈ હતી? સંસ્કૃત, તેલુગુ, તમિલ કે કન્નડ? તો આનો આન્સર શું આવશે? તો કે તમિલ જે છે સૌપ્રથમ જે આપણે ભાષા હતી જેને શાસ્ત્રીય ભાષાનો દરજ્જો મળેલો કે મેં કીધેલું કે સંસ્કૃત ભાષા જોડે કન્ફ્યુઝ ના થતા. ઓકે, સંસ્કૃત ભાષાને બીજા નંબર પર આપણે શાસ્ત્રીય દરજ્જો મળેલો કે શાસ્ત્રીય ભાષાઓનો દરજ્જો મળેલો. ઓકે, ત્યારબાદ ત્રીજું શું છે? તો કે માન્ય શાસ્ત્રીય ભાષાઓને પ્રોત્સાહન આપવા માટે કયું મંત્રાલય લાભ પ્રદાન કરે છે? સાંસ્કૃતિક મંત્રાલય, ગૃહ મંત્રાલય, શિક્ષણ મંત્રાલય કે માહિતી અને પ્રસારણ મંત્રાલય? ઓકે, તો આનો આન્સર શું આવશે? તો કે શિક્ષણ મંત્રાલય જે છે એક રીતે લાભ પ્રદાન કરવાનું કામ કરે છે. જે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન છે તો એની અંદર એક રીતે અભ્યાસક્રમ માટે એક રીતે એડ કરે છે કે પછી એવોર્ડ આપવાનું કામ કરે છે, તો એ બધું જોવા મળે છે કે એના દ્વારા. નેક્સ્ટ વાત કરીએ તો ભારતીય બંધારણના કયો અનુચ્છેદમાં જે છે રાષ્ટ્રપતિ દ્વારા અધિકૃત ભાષાને અંગે કમિશન રચના કરવાની જોગવાઈ કરવામાં આવે છે? તો આનો આન્સર શું આવશે? તો આપણે જોયેલું કે ત્રણસો ને ચુમ્માળીસ છે, તો એના એના હેઠળ જે છે રીતે આપણે અધિકૃત ભાષાના કમિશન રચનાની વાત કરેલી કે ત્રણસો ને પિસ્તાળીસ આર્ટિકલ હતો, તેની અંદર આપણે વાત કરેલી કે હિન્દી ભાષાને એક રીતે શાસ્ત્રીય ભાષા તરીકે પ્રોત્સાહન કરવું ઇન્ડિયાની ભાષા તરીકે. ઓકે, એ પણ આપણે જોઈ લો. કે પછી ભારતીય ભાષાની જે આઠમી અનુસૂચિ છે એની અંદર કેટલી ભાષાનો સમાવેશ કરવામાં આવે છે? અઢાર, વીસ, બાવીસ કે ચોવીસ? ઓકે, તો આપણે જોઈ લો કે ટોટલ જે છે અત્યાર સુધી આપણે બાવીસ ભાષાઓ જોવા મળશે, જેની અંદર અંગ્રેજી નથી જોવા મળતી, તો આ બધાને ખબર છે. ઓકે, નેક્સ્ટ ટોપિકની વાત કરીએ ભારતના દરિયા કિનારાની, તો કે ગૃહ મંત્રાલય જણાવ્યા અનુસાર ઓગણીસો ને સિત્તેરથી બે હજાર ત્રેવીસ ચોવીસ વચ્ચે ભારતના દરિયા કિનારો જે છે એ કેટલો વિસ્તર્યો છે? ઓકે, પચીસ ટકા, પાંત્રીસ ટકા, સુડતાલીસ પોઈન્ટ છ ટકા કે સાઠ ટકા? તો આપણે જોઈ લો કે સુડતાલીસ પોઈન્ટ છ ટકા જેટલો વિસ્તર્યો છે કે એટલો વધારો થયો છે કે એક રીતે બમણો જેટલો વધારો થયો છે. ઓકે, હવે પૂર્ણ ગણતરી અનુસાર કયા રાજ્યમાં જે છે તેની દરિયા કિનારીની લંબાઈમાં સૌથી વધારે વધારો જોવા મળે છે? તમિલનાડુ, પશ્ચિમ બંગાળ, ગુજરાત કે કેરળ? તો આનો આન્સર તમને ખબર હોવી જોઈએ. તો આ જે છે આપણે જોઈ લો કે ગુજરાતમાં જે છે સૌથી વધારે મોસ્ટલી વધારે જોવા મળે છે કે સૌથી ઓલમોસ્ટ જે છે બે હજાર જેટલો સમથિંગ થઈ ગયું છે. ઓકે, કયા મંત્રાલયે ભારતની જે દરિયા કિનારાની પુનઃ ગણતરીને દેખરેખ રાખી હતી? ઓકે, પૃથ્વી અને વિજ્ઞાન મંત્રાલય, સંરક્ષણ મંત્રાલય, ગૃહ મંત્રાલય કે બંદરો અને શિપિંગ અને જળમાર્ગ મંત્રાલય? ઓકે, તો આનો આન્સર શું આવશે? તો આપણે જોયેલું કે આ બધું કામ જે છે એક રીતે ગૃહ મંત્રાલય હેઠળ કરવામાં આવેલું. ઓકે, કન્ફ્યુઝ ના થઈ જતા. ઓકે, નેક્સ્ટ આપણે ટોપિકની વાત કરીએ તો કે ઈ શ્રમ પોર્ટલ જે છે જે સંગઠિત કામદારોને લાભ આપે છે, તો તેને કઈ પહેલનો ઉપયોગ કરીને બહુભાષીની કાર્યક્ષમ સાથે અપગ્રેડ કરવામાં આવે છે? કે ડિજિટલ ઇન્ડિયા, ભાષિની, ભારતનેટ કે ઇન્ડિયા સ્કિલ ઇન્ડિયા? ઓકે, તો આપણને ખબર છે કે જે ઈ શ્રમ પોર્ટલ જોવા મળતું હતું તે એની સાથે એક રીતે ભાષિની પોર્ટલને એક રીતે જે છે આપણે એડ કર્યું છે, જેથી આપણે બહુભાષીમાં એક રીતે મતલબ બાવીસ જેટલી જે ભાષાની આપણે વાત કરી, ઓકે, તો તેમાં તેની અંદર જે છે એક રીતે અસંગઠિત જે કામદારો છે તેમને એક રીતે હેલ્પ થઈ શકે કે જે ભાષાને જે એક રીતે દૂર કરી શકાય કે અવરોધ છે, તો તેના માટે આપણે કામ કરવામાં આવી રહ્યું છે. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન છે, ભાષાની પહેલ કયા મંત્રાલયે વિકસાવી છે? ઓકે, તો કે શિક્ષણ મંત્રાલય, ગૃહ મંત્રાલય, ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી ટેકનોલોજી મંત્રાલય કે સંસ્કૃતિ મંત્રાલય? તો આનો આન્સર આવશે આપણે ઇલેક્ટ્રોનિક અને માહિતી જે ટેકનોલોજી મંત્રાલય છે તે. ઓકે, તેના દ્વારા જે છે રીતે વિકસાવવામાં આવે છે. ઓકે, આ ભાષાની પહેલા મુખ્ય હેતુ શું છે? હિન્દી ભાષાને રાષ્ટ્રભાષા તરીકે પ્રોત્સાહિત કરવું, ડિજિટલ સેવાને એક્સેસ કરવા માટે ભાષાને અવરોધોને દૂર કરવું, ગ્રામીણ વિસ્તારોમાં મફત ઇન્ટરનેટ સુવિધા પૂરી પાડવી કે વ્યક્તિઓને કમ્પ્યુટર જે કૌશલ્ય છે એમાં તાલીમ આપવી? તો આનો આન્સર શું આવશે?
તો આપણે અત્યારે મેં ભૂલ ભૂલમાં બોલી પણ ગયો કે ડિજિટલ સેવાઓને એક્સેસ કરવા માટે જે ભાષાના અવરોધ છે એને દૂર કરવા માટેની વાત કરવામાં આવે છે. ઓકે, તો આ થઈ ગયું. નેક્સ્ટ વાત કરીએ એમ્પાવર બીસ પહેલ. તો મહત્વાકાંક્ષી મહિલાઓ જે છે સાહસિકોને એમ્પાવર બીસ પહેલના તાલીમનું કયું મુખ્ય ક્ષેત્ર ઓફર કરે છે? ઓકે, તો હેલ્થકેર મેનેજમેન્ટ અને ફાર્માસ્યુટિકલ નિયમો, છૂટક પ્રતિબંધ પ્રબંધન, ડિજિટલ સાધનો, નાણાકીય સાક્ષરતા અને વ્યવસાયિક વિકાસ, એન્જિનિયરિંગ ટેકનોલોજી, ઉત્પાદન પ્રક્રિયાઓ, આંતરરાષ્ટ્રીય વેપારી કાયદો અને લોજિસ્ટિક. તો આની અંદર આપણે એની વાત કરવામાં આવેલી છે એમ્પાવર હર બિઝનેસની વાત કરવામાં આવે ત્યારે, તો આ જે છે એક રીતે છૂટક પ્રબંધન, જે આપણે રિટેલ રિટેલ સ્ટોરની વાત કરેલી, ઓકે, ડિજિટલ સંસાધનો, નાણાકીય સાક્ષરતા અને વ્યવસાયિક વિકાસની. ઓકે, તમે નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો એમ્પાવર હર બિઝનેસ ઇનિશિયેટિવના ટોચ વીસ સહભાગીઓ છે એમને કયા નોંધપાત્ર લાભ પ્રાપ્ત થશે? તો સંપૂર્ણ ભંડોળવાળી જે આંતરરાષ્ટ્રીય બિઝનેસ ટ્રીપ, નવી દુકાનની ફ્રેન્ચાઇઝ પર જે છે સો ટકા જે માફી, ન્યૂ રિટેલ કોર્પોરેશન સાથે સીધી રોજગારી, પછી બિઝનેસ એડમિનિસ્ટ્રેશનમાં માસ્ટર ડિગ્રી માટેની શિષ્યવૃત્તિ. તો આપણે વાત કરીએ કે જે નવી દુકાનની ફ્રેન્ચાઇઝી, આપણે ન્યૂ શોપની જે ફ્રેન્ચાઇઝી લેવી હોય, ઓકે, તેના માટે જે છે સો ટકા માફી આપવામાં આવશે. ઓકે, એક રીતે તો આ વસ્તુ આપણે જોઈ લીધી છે. ઓકે, હવે જે નેક્સ્ટ ક્વેશ્ચન છે, નીતિ આયોગમાં જે મહિલા સાહસિક પ્લેટફોર્મ એટલે કે જે વુમન એન્ટરપ્રિનરશિપ જે પ્રોગ્રામ પ્લેટફોર્મ હતો, ઓકે, તો તે કયા વર્ષમાં ઊભું કરવામાં આવેલું? બે હજાર પંદરમાં, બે હજાર અઢારમાં, બે હજાર વીસમાં કે બે હજાર બાવીસમાં? તો આપણે જોયેલું કે જે છે આ બે હજાર બાવીસમાં શરૂઆત કરવામાં આવેલું. ઓકે, સોરી, આ જે છે બે હજાર અઢારમાં જે છે એક રીતે શરૂઆત કરવામાં આવેલું. ઓકે, સોરી my mistake, બે હજાર અઢારમાં શરૂઆત કરવામાં આવેલું. ઓકે, નેક્સ્ટ વાત કરીએ ઇન્ડિયા એઆઈ માઇક્રોસોફ્ટ ભાગીદારી. ઓકે, તો ઇન્ડિયા એઆઈ ભાગીદારી જે છે એ જે છે એક રીતે ભારતની એઆઈ ઇકોસિસ્ટમને આગળ વધારવા માટે કઈ કંપની સાથે ભાગીદારી કરી છે? ઓકે, અત્યારે જ આપણે ન્યૂઝમાં હતું, આપણે જોઈ લઉં. ઓકે, ગૂગલ છે, એમેઝોન છે, માઇક્રોસોફ્ટ છે કે આઈબીએમ છે? ઓકે, તો કન્ફ્યુઝ થઈ શકો છો કે ગૂગલ આવી શકે એક રીતે. ઓકે, પણ આમાં જે આન્સર જે છે માઇક્રોસોફ્ટ આવે છે. ઓકે, માઇક્રોસોફ્ટ સાથે આપણે એક રીતે ભાગીદારી કરી છે એઆઈ માટે. ઓકે, ત્યારબાદ બે હજાર છવ્વીસ સુધીમાં જે છે ભાગીદારોના ધ્યેયને એઆઈ કૌશલ્યમાં કેટલા લોકોને તાલીમ આપવામાં આવશે? પચાસ હજાર, એક લાખ, પાંચ લાખ કે દસ લાખ? ઓકે, તો આપણે જોઈ લો કે પાંચ લાખ લોકોને જે છે રીતે આની અંદર ભાગીદારી મતલબ તાલીમ આપવામાં આવશે, જેમાં સૈનિકો, સોરી, શિક્ષકો હતા, વિદ્યાર્થીઓ હતા, એ બધાને પણ આવરી લેવામાં આવેલો. ઓકે, નેક્સ્ટ વાત કરીએ તો કે ઇન્ડિયા એઆઈ જે મિશન છે એના હેઠળ કઈ સંસ્થા જે છે હેઠળ કાર્ય કરે છે? કે નીતિ આયોગ થઈ ગયો, નાણાં મંત્રાલય, Digital India Corporation, Electronic Information Technology આપણે મંત્રાલય કે વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ? ઓકે, તો આપણે જોયેલું કે ડિજિટલ ઇન્ડિયા કોર્પોરેશન છે તેના હેઠળ જે છે આખી એઆઈ મિશન જે છે, ઇન્ડિયા એઆઈ મિશન જે છે કામ કરે છે. ઓકે, અને જે આખું મિશન જે મતલબ આ જે છે મીટી મંત્રાલય છે તો એના હેઠળ એક રીતે કામ કરે છે. ઓકે, તો આ થઈ ગયું. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો સોપસ્ટોન મુખ્યત્વે કયા ખનિજનું બનેલું છે? તો ક્વાઝાઇટ, ટેલ્ક, ફેલ્ડસ્પાર કે કેલ્સાઇટ? તો આપણે જોયેલું કે ટેલ્કથી બનેલું છે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો જે સોપસ્ટોન એટલે તો આપણે સ્ટેલસ્ટાઇટ જે છે એ કઈ ભૂસ્તર શાસ્ત્રીય પ્રક્રિયાને કારણે બને છે? અગ્નિકૃત ઘર્ષણ કર્યો, સેડિમેન્ટરી ડિપોઝિશન, મેટામોર્ફિઝમ, જ્વાળામુખી ફાટી નીકળવો. તો આપણે જોયેલું કે મેટામોર્ફિઝમથી જે છે મોસ્ટલી આ જે છે આપણે બનતા હોય છે કે એની અંદર આપણે રોક સાયકલની પણ વાત કરેલી.
નેક્સ્ટ વાત કરીએ, ભારતના કયા બે રાજ્યોમાં જે છે સોપસ્ટોનના મોટા ભંડારો જોવા મળે છે? કર્ણાટક અને આંધ્રપ્રદેશ, રાજસ્થાન અને ઉત્તરાખંડ, ઓડિશા અને ઝારખંડ કે મધ્યપ્રદેશ અને છત્તીસગઢ? તો આપણે જોયેલું કે રાજસ્થાન અને ઉત્તરાખંડમાં જે છે એક રીતે આ રાજસ્થાનમાં એક રીતે સુડતાલીસ ટકા જેટલું અને આપણે ઉત્તરાખંડમાં જે છે પચીસ ટકાની આસપાસ મળતું હતું. ઓકે, નેક્સ્ટ વાત કરીએ નેક્સ્ટ ક્વેશ્ચનની, સોરી નેક્સ્ટ ટોપિકની, તો કયા મંત્રાલયે પર્યાવરણ રાહત ફંડને જે સુધારા યોજના બે હજાર ચોવીસ એ શરૂ કરી છે? નાણાં મંત્રાલય, ગૃહ મંત્રાલય, પર્યાવરણ વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય કે ગ્રામીણ વિકાસ મંત્રાલય? તો આનો આન્સર આવશે, આપણે જોયેલું કે પર્યાવરણ વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય છે એના દ્વારા જે છે બે હજાર ચોવીસમાં મતલબ એક રીતે સુધારો કરવાનો છે કે રીતે બે હજાર આઠ વાળો જે અધિનિયમ છે તેની અંદર. ઓકે, નેક્સ્ટ વાત કરીએ, પર્યાવરણ રાહત ફંડ માટે ફંડ મેનેજર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? United Insurance Company Limited, Bharatiya Reserve Bank, કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ કે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ? તો આના અનુસાર આપણે જોયેલું કે કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જે આપણે સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ છે એના દ્વારા એક રીતે મતલબ એને જે છે એક રીતે આ કામ સોંપવામાં આવ્યું છે કે જે ફંડ મેનેજર તરીકેનું કામ સોંપવામાં આવ્યું છે. ઓકે, જિલ્લા કલેક્ટર અથવા તો કેન્દ્ર સરકાર આજે આદેશ પછી કેટલા દિવસની અંદર ભંડોળ જે છે બહાર પાડવામાં આવશે? પંદર દિવસ, ત્રીસ દિવસ, પિસ્તાળીસ દિવસ કે સાઠ દિવસ? તો આપણે જોયેલું કે ત્રીસ દિવસની અંદર જે છે ભંડોળ બહાર પાડવામાં આવશે. ઓકે, નેક્સ્ટ વાત કરીએ International Organisation for the Migration. તો International Organisation for the Migration કયા ક્ષેત્રમાં અગ્રણી આંતર સરકારી સંસ્થા છે? પર્યાવરણીય સંરક્ષણ, આર્થિક વિકાસ, સ્થળાંતર કે જાહેર આરોગ્ય? તો આનો આન્સર શું આવશે? તો કે આપણે જોયેલું કે સ્થળાંતરની બાબતમાં જે છે માઇગ્રેશન એટલે કે સ્થળાંતરની બાબતમાં કામ કરે છે. ઓકે, યુનાઇટેડ નેશન સિસ્ટમના સંબંધમાં જે આઈએમઓ જે છે એ મુખ્ય અંગ છે, વિશિષ્ટ એજન્સી છે, સંબંધિત સંસ્થા છે કે પેટા સંસ્થા છે? ઓકે, તો આપણે જોયેલું કે એ જે છે તે સંબંધિત સંસ્થા છે. ઓકે, એટલે કે એની સાથે મળીને એક રીતે કામ કરે છે, એની સાથે જોડાયેલી સંસ્થા છે. ઓકે, નેક્સ્ટ વાત કરીએ International Organisation for the Migration જે છે એનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? New York, Rome Italy, Geneva Switzerland કે વિયેના ઓસ્ટ્રેલિયા? તો આપણે જોયેલું કે જીનીવા સ્વિટ્ઝરલેન્ડમાં જે છે આનું મુખ્ય મથક આવેલું છે. નેક્સ્ટ વાત કરીએ સર્પલ સરપંટ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ જે છે ક્યાં આવેલી છે? ઓકે, તો પ્રથમ જે ગુજરાતની પ્રથમ સરપંચ સંશોધન સંસ્થા ક્યાં આવેલી છે? અમદાવાદ, વડોદરા, ધરમપુર, વલસાડ કે રાજકોટ? હવે અહીંયા જ ટોપિકમાં જ આપણે આન્સર આપી દીધો છે. ઓકે, તો કે વલસાડ ધરમપુરમાં જે છે આવેલી છે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો વલસાડમાં સરપંચ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટનું મુખ્ય ધ્યાન સંશોધન અને સારવાર ઉપરાંત શું છે? સાપ આધારિત પ્રવાસનને પ્રોત્સાહન આપવું, તબીબી અધિકારીઓ અને સાપ બચાવવા માટે તાલીમ આપવી, પાલતુ વેપાર માટે સાપનું સંવર્ધન કરવું, સાપમાંથી મેળવેલા જે નવા ખાદ્ય ઉત્પાદનો છે એનો વિકાસ કરવો. તો આપણે જોયેલું કે તબીબી અધિકારીઓ અને સાપ બચાવનારોને તાલીમ આપવાની છે. ઓકે, ત્યારબાદ સાપ વિરોધી ઝેરના ઉત્પાદન માટે ઝેરને બચાવવા માટે સંસ્થામાં કઈ પ્રક્રિયાઓનો ઉપયોગ કરવામાં આવે છે? ઓકે, પ્રવાહી નાઇટ્રોજનમાં ઝેરનું ઠંડુ પાડવું, ઝેરને પાવડર લાઈ સોરી લાયોફિલાઇઝેશન સોરી લાયોફિલાઇઝિંગ જે ફ્રીડ ડ્રાઇંગ છે, ઓકે, ફ્રીઝ ડ્રાઇંગ ડ્રાઇંગ છે, ઓકે, તો તે કરવું, ખારા દ્રાવણમાં ઝેર પાતળું કરવું કે ઓરડાના તાપમાને હવા ચુસ્ત કન્ટેનરમાં ઝેરનો સંગ્રહ કરવો. તો આપણે આન્સર શું આવશે? તો આપણે જોયેલું કે આજે જે છે રીતે લાયોફિલાઇઝિંગ જે છે એ કરવાનું છે. ઓકે, લાયોફિલાઇઝિંગ, ઓકે, તો એ કરવાનું છે.
આગળ વાત કરીએ જોબ્સ રિપોર્ટ ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવનું કે તો કઈ સંસ્થાએ ફ્યુચર જોબ જે રિપોર્ટ છે બે હજાર પચીસે પ્રકાશિત કર્યો છે? ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન, વિશ્વ બેંક, વર્લ્ડ ઇકોનોમિક ફોરમ કે સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ કે યુનાઇટેડ નેશન એન્વાયરમેન્ટ પ્રોગ્રામ? તો આપણે જોઈ લઉં કે આ જે છે રીતે જે વર્લ્ડ ઇકોનોમિક ફોરમ છે, તો એના દ્વારા જે છે રીતે બહાર પાડવામાં આવે છે કે નેક્સ્ટ જોઈએ તો રિપોર્ટ અનુસાર નીચેનામાંથી કઈ નોકરીઓ જે કેટેગરીમાં નિરપેક્ષ દ્રષ્ટિએ સૌથી વધુ વૃદ્ધિ થવાની આગાહી કરવામાં આવી છે? તો કે આપણે સોફ્ટવેર અને એપ્લિકેશન ડેવલપર્સ, ફિનટેક એન્જિનિયરો, ફ્રન્ટલાઇન નોકરીઓની ભૂમિકા જેમ કે ફાર્મ વર્કર્સ, ડિલિવરી ડ્રાઈવર્સ એવા બધા, ઓકે. ત્યારબાદ ગ્રાફિક ડિઝાઇનર્સ. તો આપણે જોયેલું કે ફ્રન્ટલાઇન નોકરીઓમાં જે છે એક રીતે વધારો થશે એક રીતે, ઓકે. ત્યારબાદ સર્વેક્ષણ કરાયેલી જે કંપની છે તેમાં જે વ્યવસ્થાપન સોરી વ્યવસાય પરિવર્તન માટે સૌથી નોંધપાત્ર અવરોધ તરીકે શું ઓળખાય છે? ભંડોળનો અભાવ, કૌશલ્ય તફાવત, નિયમનકારી અવરોધો કે ભૌગોલિક રાજકીય અસ્થિરતા? આપણે જોયું છે કે વ્યવસાય પરિવર્તનની વાત કરે છે કે તેના માટે જે સૌથી મોટો જે અવરોધ છે એક રીતે કૌશલ્યનો તફાવત છે, જેમ કે મતલબ સ્કિલ લોકો નથી મળી રહ્યા એની વાત કરવામાં આવે છે, ઓકે. નેક્સ્ટ વાત કરીએ તો કે ભારતમાં જે નિવારક અટકાયત કાયદા છે એના ઐતિહાસિક પુરોગામી તરીકે સેવા આપતા ગુનાહિત ઈરાદા માટે વ્યક્તિની ધરપકડ માટે કયા સંસ્થાનમાંથી યુગના કાયદાની સત્તા આપી હતી? ઓકે, તો આમાં ભારતીય દંડ સંહિતા ઓગણીસ અઢારસો સાહીઠ, બંગાળ રેગ્યુલેશન થ્રી અઢારસો અઢાર, ભારત સરકાર અધિનિયમ ઓગણીસો પાંત્રીસ, ક્રિમિનલ પ્રોસિજર કોડ અઢારસો ને અઠ્ઠાણું, ઓકે. તો આનો આન્સર આવશે બંગાળ રેગ્યુલેશન જે અઢારસો અઢાર છે, તો એ જે છે એક રીતે સૌથી મોટો, મતલબ સૌથી પહેલો જે એક રીતે અધિનિયમ જોવા મળતો હતો, ઓકે. ત્યારબાદ અઢારસો ને સોરી ઓગણીસો એંસીનો જે નેશનલ સિક્યુરિટી એક્ટ છે મુખ્યત્વે શેને લગતો કાયદો છે કે તો કે આર્થિક નિયમન, નિવારક અટકાયત, પર્યાવરણ સંરક્ષણ કે આંતરરાષ્ટ્રીય વેપાર? તો આપણે જોઈ લઉં કે સિક્યુરિટી એક્ટ જે છે એક રીતે નિવારક અટકાયતને રિલેટેડ ક્વેશ્ચન છે, ઓકે. ત્યારબાદ આપેલી માહિતી મુજબ જે છે એનએસએ એટલે કે નેશનલ સિક્યુરિટી એક્ટ છે એ તાજા પુરાવા વિના મહત્તમ અટકાયતનો સમયગાળો કેટલો છે? ઓકે, ત્રણ મહિના, છ મહિના, બાર મહિના કે અનિશ્ચિતતા? તો આપણે જે જોઈ લો એની અંદર આપણે જોઈ લો કે જે છે મેક્સિમમ જે છે એક રીતે બાર મહિના આપણે એક રીતે કેદ કરી શકીએ છીએ, એનાથી વધારે નહીં, ઓકે. સો ગાઈઝ, આજ માટે આટલું જ છે, ઓકે. સો ગાઈઝ, આજ માટે આટલું જ. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.